મનની શાંતિ થાય છે.
માતાજીનો વિશ્વાસ શ્રદ્ધાથી બહુ કામ લોકોના સારા થાય છે, જે માગે તે મળે એમ છે.
આ માતાનું મંદિર બનાવવા માટે પણ આપણે બહુ મહેનત કરી હતી અને બીજું કામ પણ આ માતાએ જ આપણું કર્યું. બોલે એટલું કામ થઈ જાય, જેટલું બોલે એટલું પડે.
ખુદ મહાદેવ આવી અને કહી ગયા કે જ્યારે આ તારે સંસારમાં રહી અને ભક્તિ કરવાની છે અને સમય સમય તને હું રસ્તો બતાવતો જઈશ. એમની પરમ પૂજ્ય માડીનું તપ છે, સત યજ્ઞ અને તપસ્યાથી દરેક મંદિરે આવનાર દુખિયાઓને માડી સારા માર્ગે લઈ જાય છે.
દર રવિવારે પણ એટલા ભક્તો ઉમટે છે કે કંઈ પૂછો નહીં અને દરેકને મનોકામના પૂર્ણ કરે છે. રોતા રોતા આવે ને હસતા હસતા મોકલે. આ માં મેલડી ગુરુકુવાના ગખવાળી.
તો તમે જોઈ શકો તો અહીંયા ઘણા બધા ભક્તો જે છે દર્શન કરવા માંડીને આવે છે મા મેલડીના મંદિરે. અહીંયા સુરતમાં જ આ મા મેલડીનો જે ધામ છે, તો અહીંયા આવો. અહીંયાના જે ભક્તો છે એનાથી આપણે જાણીશું કેટલા ટાઈમથી દર્શન કરવા આવે છે. કેટલા ટાઈમથી તમે દર્શન કરવા આવો છો અહીંયા?
હું તો નવી આવી છું.
અચ્છા.
આ 2 મહિના.
કેવું લાગે છે અહીંયા દર્શન કરવાથી?
મનની શાંતિ થાય છે.
મનની શાંતિ થાય છે, બિલકુલ બિલકુલ. ઘણા બધા બીજા ભક્તો છે. કેવું લાગે તમને દર્શન કર્યાથી?
દર્શન કરવાથી
તમારી કોઈ મનોકામના વગેરે બાધા વાધા રાખેલી હોય, પૂરી થઈ હોય?
હા, પૂરી થઈ.
બિલકુલ. બધા એકવાર બધા મળીને બોલશું મેલડી માતાની. બોલો મા મેલડી માતાની. તો અહીંયા જયકારો લાગી ચૂક્યો છે. અહીંયા જે ભક્ત છે, બાપુ છે, એમની જોડે હું તમને મુલાકાત કરાવીશ ને એમની પાસેથી આપણે જાણીશું કે આ મંદિર વિશે કેટલો ટાઈમ પહેલાં આ મંદિરની સ્થાપના થઈ હતી. આ મંદિર વિશે ઘણી બધી જાણકારી આપણને અહીંયા જાણવા મળશે. કહેવા માંગે છે, આવો જાણીશું. શું કહેવા માંગો છો તમે?
આપણે માતાજીનો મહિમાની તો વાત જ નહીં પૂછવાની. દર કાયમ આરતીના સમયે માતાજીના સત્તર ઝૂલે છે અહીં.
અને
દરેકની મનોકામના.
માતાજીના
બધાની મનોકામના જે મનમાં ધાર્યું હોય એ પ્રમાણે માતાજીના વિશ્વાસ શ્રદ્ધાથી બહુ કામ લોકોના સારા થાય છે. જે માગે તે મળે એમ છે.
જે માગે તે મળે.
અને રવિવારે બહુ ભક્તો, ભાવિ ભક્તો ઉમટી પડે છે.
બિલકુલ.
200થી 250 માણસો દર રવિવારે માતાજીનો પ્રસાદ.
અને આરતીનો ટાઈમિંગ શું છે? નોર્મલ ડેમાં કેટલા વાગે ટાઈમે?
આપણે 7:30નો અને રવિવારે 8 વાગ્યાનો ટાઈમ.
રવિવારે 8 વાગે આરતી છે.
હા,
તો આ હતા અહીંયાના ભક્ત, જેમણે જણાવ્યું કે આરતીના ટાઈમે માતાજીના જે છત્ર છે એ તમને મતલબ ચમત્કાર રૂપે તમને અહીંયા દર્શન જોવા મળે.
ચમત્કાર.
અને આ બધું મંદિરમાં તમે જોઈ શકો છો, ઘણા બધા ભક્તો જે છે અત્યારે આવેલા છે દર્શન કરવા માટે. આ છે મેન મેલડી માતાનો ધામ અહીંયા સુરતમાં. આ તમે જે છત્ર જોઈ રહ્યા છો, છત્ર આરતીના સમયે પોતે મતલબ જે છત્ર છે ચમત્કાર રૂપે ઝૂલે છે.
ત્રિકમનગર.
અહીંયા માએ બેઠા કરેલા.
બિલકુલ બિલકુલ બિલકુલ.
આપણું પણ કામ અહીંથી જ થયેલું.
અચ્છા.
હા,
એટલે કે અમારી સાથે એક બીજા ભક્ત જોડાઈ ગયા છે, એ શું કહેવા માંગે છે એમનેથી જાણીશું. શું કહેવા માંગો છો દાદા?
આ માતાનું મંદિર બનાવવા માટે પણ આપણે બહુ મહેનત કરી હતી અને બીજું કામ પણ આ માતાએ જ આપણું કર્યું.
બિલકુલ બિલકુલ
બરાબર, સારા એવા કામ કર્યા એમ.
બિલકુલ બિલકુલ. આ એક ભક્ત છે, એમનો ઘણા બધા કામ અહીંયાથી પૂર્ણ થયા છે.
બોલે એટલું કામ થઈ જાય, જેટલું બોલે એટલું પડે.
બિલકુલ
શ્રદ્ધા, વિશ્વાસ.
એવું બાબુભાઈ ભગતનું કહેવા, બોલે એટલું પડી જાય, ભગત ખાય એટલે.
બિલકુલ બિલકુલ.
તમે જોયું હોય.
જેમ કે તમે જોયું અહીંયા ઘણા બધા ભક્તો દર્શન કરવા આવે છે. હવે તમને અહીંયાના જે સેવાભાવી જે પૂજારી છે, જે અહીંયા દર્શન કરે છે અને જે સેવા કરે છે ઘણા વર્ષોથી, એમનાથી હું મળવા જઈ રહ્યો છું. તમને એ તમને પૂરો સંક્ષેપમાં જાણકારી આપશે કે કેવી રીતે એ સેવા કરે છે અને અહીંયા કેટલા બનાવ એવા બન્યા છે, ચમત્કાર વગેરે, એ બધું તમને જણાવશે.
પરમ પૂજ્ય માડી છે, એમની બાળપણથી ભક્તિ છે, એમને બાળપણથી શિવ પ્રસન્ન થયેલા છે અને ખુદ મહાદેવ આવી અને કહી ગયા કે જ્યારે આ તારે સંસારમાં રહી અને ભક્તિ કરવાની છે અને સમય સમય તને હું રસ્તો બતાવતો જઈશ. આજે 24 વર્ષથી આ સમયથી અહીંયા સુધી એમને માડીને ભગતને લઈને આવ્યા છે. બરોબર, અનેક પરચાઓ છે એમની. પરમ પૂજ્ય માડીનું તપ છે, સત યજ્ઞ અને તપસ્યાથી દરેક મંદિરે આવનાર દુખિયાઓને માડી સારા માર્ગે લઈ જાય છે. માના અનેક વખત દર્શન કર્યા છે આપણે.
બિલકુલ, તમે લાઈવ દર્શન કર્યા છે?
હા, લાઈવ દર્શન.
બિલકુલ
પણ ક્યારે આપણી કોઈ શક્તિ નથી, પણ માડીની ભક્તિથી આપણને દર્શન થયા છે.
બિલકુલ.
અનેક મંદિરે આવનારના અનેક પરચાઓ છે, રોજે રોજના કેટલા પરચાઓ છે એની કોઈ સીમા નથી. માનો અહીંયા જ્યારે પણ દીવા આરતી થતી હોય, આરતી મહાઆરતી હોય, રવિવાર હોય અને રોજે રોજ સવાર સાંજ બે ટાઈમ, ત્યારે આ 17 જે હોય એ 17 ઝૂલતા હોય. કેમ કે મા ત્યાં એની અંદર રમવા માટે આવી જાય છે.
આવી ગયા.
આજે પણ તમારે 7:30 અહીંયા આરતી થશે ત્યારે તમે જોજો, એની અંદર 17ની અંદર માં રમવા માટે આવી જાય છે.
આવી જાય.
17 7 17માં માં રમવા આવી જાય.
બિલકુલ
આજે અઢારે આલમનું કામ કરે છે. દર રવિવારે પણ એટલા ભક્તો ઉમટે છે કે કંઈ પૂછો નહીં અને દરેકને મનોકામના પૂર્ણ કરે છે. રોતા રોતા આવે ને હસતા હસતા મોકલે. આ માં મેલડી ગુરુકૃપાના ગોખવાળી છે અને દરેકને સફળતા મળી જ છે.
બિલકુલ બિલકુલ
અને 5 રવિવાર જે ભરે છે એના 5 રવિવાર થતાં થતાં એની મનોકામના પૂર્ણ કરે છે.
બિલકુલ
આ ગુરુકૃપાના ગોખવાળી મેલડીમાં.
બિલકુલ બિલકુલ બિલકુલ.
જય માળી.
જય માળી. તો તમે જોઈ શકો છો કેટલા બધા ભક્તો અહીંયા અત્યારે દર્શન કરવા આવ્યા છે, લાઈનથી ઊભા છે બધા. આપણે એક એક ભક્ત જોડે જાણીશું. જય મા મેલડી.
જય મા મેલડી.
કેટલા ટાઈમથી તમે દર્શન કરવા આવો છો અહીંયા?
છેલ્લા 5-6 વર્ષ.
5મા વર્ષથી. કેવું તમને દર્શન કરવાથી કેવું ફીલ થાય છે?
ઘણી જ શાંતિ મળે છે. હું તો ડેઈલી આવું જ છું.
બિલકુલ. ડેલી તમે દર્શન કરવા આવો છો. તો તમે જોઈ શકો છો ઘણા બધા ભક્તો અહીંયા દર્શન કરવા આવે છે. કોઈ 5 વર્ષથી આવે છે, કોઈ કેટલા વર્ષોથી આવે છે. તો બધા એકવાર ભેગા મળીને એકવાર ફરીથી માતાજીનો જયકારો બોલીશું. બોલે મા મેલડી મા માળી કી જય. મા મેલડી. ગાજીની જે ગાદી છે અહીંયા, અને એની સાથે અહીંયા તમને મહાદેવજીના સાક્ષાત દર્શન કરાવી દઉં. શિવલિંગ રૂપમાં મહાદેવજીના અહીંયા સાક્ષાત દર્શન. અત્યારે શ્રાવણ માસ ચાલી રહ્યો છે. શ્રાવણ માસમાં તમને ઘેર બેઠા છે મહાદેવજીના અહીંયા દર્શન થઈ રહ્યા છે. બધા જયકારો લગાવજો. ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ, જય ભોલેનાથ.
જય ભોલેનાથ.
સાક્ષાત મહાદેવજીના દર્શન કર્યા પછી હું તમને દર્શન કરાવું છું. અહીંયા જે ગાદી છે, ગાદીપતિ,
હાલ હાજર નહીં.
અને અહીંયા તમે જોઈ શકો છો જય મેલડી કૃપા ચેરિટેબલ ટ્રસ્ટની સેવાકીય પ્રવૃત્તિઓ ટ્રસ્ટ રજિસ્ટર નંબર બધું અહીંયા સંક્ષિપ્તમાં વર્ણન કરેલું છે.
1008ની પદવી
1008ની પદવી પણ મળેલી છે.
શંકરાચાર્ય.
શંકરાચાર્ય, ગુરુ શંકરાચાર્ય. ઓકે. જય મા મેલડી, હર હર મહાદેવ, જય શંભુ.
આ મહાદેવમાં પૂજા આ રીતે થાય છે.
અચ્છા, પૂજારી મહાદેવજીને, હા, શિવલિંગમાં જે કોઈ.
શિવલિંગ માધ્યમ ભાઈ.
જય મા મેલડી, જય મેલડેશ્વર મહાદેવ, ગુરુ કૃપાના ગોખવાળી મેલડી માં.
दोस्तों अगर आपको हमारा वीडियो पसंद आए वीडियो को लाइक कर दीजिए, चैनल पर नए हैं तो चैनल को सब्सक्राइब कर दीजिए ताकि आपको हमारे आने वाले नए वीडियो की नोटिफिकेशन जो है लगातार मिलती रहे। मिलते हैं दोस्तों एक नए वीडियो में नए ब्लॉग के साथ, तब तक के लिए जय हिंद, जय भारत, हर हर महादेव।